પછી અમે ઘણીવાર ગામડે પ્રોગ્રામ કરવા જઈએ ને ત્યારે બહુ તકલીફ થાય. અમારા કાકાના ગામમાં અમને પ્રોગ્રામ કરવા લઈ ગયેલા, પોતે પાછા ગામના સરપંચ, અને ગામના સરપંચ બન્યા એ પહેલાં ગામની કોઓપરેટિવ બેંકમાં નોકરી કરતા હતા. એમની નોકરી જતી રહી. કારણ શું? એમની બોલવાની સ્ટાઇલ અડપલો. હવાના પરમાં 10:30 વાગે બેંક ખોલીને બેઠેલા અને એમનો મેનેજર આવ્યો. એ મેનેજરને કે સાહેબ ગુડ મોર્નિંગ. સાહેબ કે ગુડ મોર્નિંગ. સાહેબને કે સાહેબ ચા પીશો? સાહેબ કે પીએ. તો કે જાઉં બે કહી આવો. સાહેબને ચા કહેવા મોકલ્યા. પછી એ ચૂંટાઈને સરપંચ થયેલા. હવે એમના ગામની અંદર અમારો પ્રોગ્રામ હતો, અમે બધા વહેલા પહોંચી ગયેલા. એટલે મને કે મજા આવી ગઈ હો, આજે પ્રોગ્રામ સરસ કરજો. મેં કહું હોવ. મને કે હેડો તમને ફરવા લઈ જાઉં. એટલે ફરવા લઈ ગયા. એ જોડે એમ પાછો એમનો એક ભાઈબંધ હતો એમના જેવો જ. મને કે હેડો આપણા ખેતર બેતરે બધે જઈશું. ત્યાં ગામના પાદરે એક કૂવો હોય ને બે ડોહાઓ અટકી ગયા. મારા કાકાનો ભાઈબંધ કે અલ્યા સગન તને ખબર છે આ કૂવાનો મારી જોડે ઇતિહાસ છે? કે એમ શું ઇતિહાસ છે? કે આ કૂવામાં છે ને મારી ઘડિયાળ પડી ગઈ હતી, 6 મહિને બહાર કાઢી સારી ચાલુ. પેલો કે એમ કૂવામાં પડી ગઈ 6 મહિને બહાર કાઢી તો ચાલુ? હા. અમારા કાકા કે તારા આ કૂવા જોડે અમારો ઇતિહાસ છે. અમે કે મારા બાપા પડી ગયા હતા, 6 મહિને બહાર કાઢ્યા તો ઊભા થઈને ખેતરમાં જવા માંડ્યા. એમનો ભાઈબંધ કે હું ફેંક છે, 6 મહિના સુધી તારા બાપા અંદર શું કરતા હતા કૂવામાં? કે તારા બાપાની ઘડિયાળને ચાવી હાલતા હતા. તું એકલો જ હોશિયાર છે. રાતના અમારો પ્રોગ્રામ હતો, એમાં અમારું પહેલાં બહુમાન કરવાનું હતું. એટલે જે એનાઉન્સર હતો એ ઊભો થયો, એણે શરૂઆત કરી કે ગામના ભાઈઓનો બહેનો, આ આપણા કલાકાર અમદાવાદથી આવ્યા છે મહેશભાઈ વૈદ, એમનું આપણા ગામના સરપંચશ્રી અને એમના કાકા સગનભાઈ શાલ ઓઢાડી સ્વાગત કરશે. હું ઊભો થયો, અમારા ડોહા ઊભા થયા, એમણે શાલ પોરી કરી, હું નમ્યો પણ ઓઢારે નહીં. 2-5 મિનિટ થઈ ઓઢારે નહીં, એટલે એનાઉન્સરે ગોદો માર્યો, એટલે સગનભાઈ શાલ ઓઢારો ને. અમારા કાકા કહે એનો હુવા તો દો, કે હુવો તારો ઓઢારું ને, ઊભો બચમ ના ઓઢારે. અલ્યા મેં કહું તારી ભલી થાય, મેં કહું મરી જવું ત્યાં સુધી રાહ જોવાની છે. પછી એમણે સરપંચ તરીકે ભાષણ કરવા આપ્યું. હવે એમાં પ્રસંગ એવો હતો કે કોકનો છોકરો અમેરિકા જતો તેને વિદાય સમારંભ હતો, એટલે અમારા કાકા ઊભા થઈ ગયા. ગામના ભાઈઓનો બનો, આપણો અંબાલાલભાઈનો છોકરો રમેશિયો અમેરિકા જોઈ છે, એ વખતે મને હરખ સાથે શોકની લાગણી થાય છે.
તો જતો તો ભલે જતો, આપણા ગામમાંથી પાપ ઓછું. કોમેડીઓ શું ઉકારતું હતું, એ રખડ્યા કરતું હતું. છતાં એ અમેરિકા જાય છે તો આપણે એવી ઈચ્છીએ કે ભણ ગણ, પૈસા કમાય, એના બાપને મોકલ અને અંતમાં ભગવાન એના આત્માને શાંતિ આલે. પેલા કે અમારો છોકરો અમેરિકા જાય છે, ભગવાનના ત્યાં નથી જતો. અમારા બધાનો પ્રોગ્રામ પત્યો એટલે મને કે હું પ્રોગ્રામ આલું? મેં કહ્યું તમે શું આલશો? મને કે આપણે શોલે ફિલ્મ જોવા ગયા હતા ને, એમાં પેલો ડાયલોગ નહીં આવતો, અરે ઓ શોભા તુમ કિતને ધ, હું બોલું? હું તમને હિન્દી ફાવશે? મને કે કાને કીધું હિન્દી બોલવાનું, હું તમારી મહેસાણાની ભાષામાં બોલે. મેં કહ્યું લોકો ચંપલ પહેરીને આજ. મને કે ગભરાજ છે, સ્ટેજ પર આવશે અડધા અડધા વેંકી લઈશું, તું શહેરમાં દુકાન કરજે, તું ગામડે કરે. હવે શોલેનો કદાચ અત્યારના જનરેશનના છોકરાએ નહીં જોયો, પણ બહુ વેલ નોન ડાયલોગ હતો. ગબ્બરસિંહની આખી કેસેટો બહાર પડેલી. એનો જે ડાયલોગ ગબ્બરસિંહ બોલે છે, અરે સાહેબા કિતને આદમી ધ? સરકાર દો, और तुम तीन, फिर भी चले आए, वापस चले आए, इसकी सजा मिलेगी, हर एक को मिलेगी. अरे ओ साहबा कितने हजार का इनाम रखा है सरकार ने हमारे नाम पर? 50,000, पूरे 50,000. क्यों? यहां से 50-50 कोस दूर गांव में जब बच्चा रोता है तो इसकी मां कहती है गब्बर सिंह आ जाएगा, सो जा. और ये तीन हरामजादे अपना नाम मिट्टी में मिला के आए गए. नहीं, इसकी सजा मिलेगी, हर एक को मिलेगी. अरे ओए, कितनी गोली है तेरे तमंचे में? सरदार छे आदमी तीन और गोलियां छे, ये सरासर बेइंसाफी है. ઢીશુમ ઢીશુમ ઢીશુમ, અને પછી ગોળીઓ મારે ત્રણે ત્રણને. આ સીન હતો. અમારા કાકાએ એનું આખું મહેણાકરણ કરી નાખ્યું. એક તો ધોતિયું જબ્બો પહેરેલો, મૂછો લાંબી રંગીને આવ્યા, હાથમાં દંડો લઈને આવ્યા અને શરૂ કર્યું. એટલે કેટલા મોણા હતા? તો કે બે. અને તમે? તો કે ત્રણ. તોય બૂન પડાઈને પાછા આવ્યા. હું કમાયા હતા? મોહનભાઈ તમને ઇનામ આલશે, ચોખાની થેલીઓ આલશે, ઘઉંની બોરીઓ આલશે, ઓની શિક્ષા મળશે, ઓની શિક્ષા જબરદસ્ત મળશે. અરે સોમલા, કેટલા હજારનું ઇનામ રાખ્યું છે સરકાર આપણા નામ પર? પેલો કે 50,000. હોભરો નેનડીઓ, 50,000 શીના માટે? મહેસાણા ડિસ્ટ્રિક્ટના 50 માઇલ દૂરના ગામડે છોકરું રોતું હોય તો એની માં કે હુઈ જા, નહીં તો હમણાં ગબ્બરસિંહ અને લબ્બરસિંહ જેવો બનાવી દેશે અને હમણાં નામની માં પડી નાખી. ઓની શિક્ષા મળશે, ઓની શિક્ષા જબરદસ્ત મળશે. અલ્યા એ શંભુડા, કેટલી ગોળીઓ છે તારા તમંચામાં? પેલો કે છ, આ મોણા ત્રણ અને બાર ગોળીઓ છ, બાકીની ચઈ છો ફોડું અવરો ફર.
ઢીશુમ ઢીશુમ ઢીશુમ. આમાં બરાબર સા ગોળીઓ ત્રણ, મોણા ત્રણ. પેલાની પાસે ગયા, ચમ ચંબા વાયરે ચડી હતી, મારો હારો આ બચી ગયો. બીજાની પાસે ગયા, ચમ બહુ હોશિયારીઓ ઠોકતી હતી, મારો હારો આ બચી ગયો. ત્રીજાની પાસે ગયા, તારું શું થશે દિયોર કારિયા? એટલે કહે, ભાઈ મેં તો વર્ષોથી તમારા ખેતરમાં હર ચલાવ્યો છે, તો કહું તારી ઉપર ટ્રેક્ટર ચલાવે. ટીશુમ ટીશુમ ટીશુમ. આપણા મહેસાણા ડિસ્ટ્રિક્ટની અંદર જે મને ડરી જાય જવાબાનું ભાત લઈને મતજો. હોળી ક્યારે છે, હોળી ક્યારે છે, હોળી ક્યારે છે, એમ કરીને એટલું બધું કૂદ્યા કે પાછળ ત્યાં એક જણે કહેવું પડ્યું કે હોડીને ઓઢી ભલે ગમે ત્યારે હોય, પણ તમારા ધોતિયાની ઓઢીનો સઢ નીકળી ગયો છે, પાછળ હવામાં લહેરાય છે અને પાછળવાળાને લાભ મળે છે. ત્યારે સમજી ગયા ખારું આ લોચાવાળું કામકાજ. પણ આવા બધા જે કેરેક્ટર હોય ને મજા બહુ આવે. અમારા ડોહા એકવાર વિઝા લેવા ગયા, કોન્સ્યુલેટમાં જઈને ઝઘડ્યા. પેલા ઓફિસરે આમ બધા પેપર્સ જોયા અને અમારા કાકાને કે sorry uncle, you can't get the visa, તમને વિઝા નહીં મળે. અમારા ડોહો કે ચમ વિઝા ના મળે, અમેરિકા તારા બાપનું છે? પેલો કે એમ નહીં, તમારા ઇકોનોમિકલ કન્ડિશન સારી નહીં. કે તારો ડોહો લુખો નહીં, મયાણામાં 2 વીઘા જમીન છે, 4 ટ્રેક્ટર છે ને 2 ગાડીઓ છે. પેલો કે સોરી અંકલ, તોય વિઝા નહીં મળે. આ ડોહો બગડ્યો, તારે વિઝા હાલવા જ પડશે. સાહેબ કે કેમ દાદાગીરી? ઓ કે દાદાગીરી છે, આ તારું અમેરિકા છે ને એની જોડે અમારો બહુ જૂનો સંબંધ છે, બહુ જૂનો સંબંધ. પેલો કે જૂનો સંબંધ કઈ રીતે? તો કે અમેરિકા જેણે હોધ્યું હતું ને કોલમ્બસે, એ અમારો ઉત્તર ગુજરાતનો માણસ હતો. આખો સ્ટાફ ઊભો થઈ ગયો કે કોલમ્બસ અમેરિકા શોધીએ, ઉત્તર ગુજરાતનો માણસ ક્યાંથી હોય? એ તો યુરોપ કન્ટ્રીનો માણસ હતો. ડોહો કે ઉત્તર ગુજરાતનો જ હતો. તો કે કઈ રીતે? તો હોભર, અમેરિકામાં 2 જ જણા વગર વિઝાએ જવાની હિંમત કરે છે. પેલો કોલમ્બસ ગયો હતો અને બીજા અમે લોકો જઈએ છીએ. બોલ હવે સાચું કે નહીં? પેલો કે કડવું સત્ય છે. કે કડવું જ હતો, કડવો હતો. હા, કોઈ જગ્યાએ ગાંઠ નહીં. બીજા પછી બીજા ગ્રુપમાં આ બધાને છે ને અમેરિકાનો બહુ ક્રેઝ હોય, એમને બિચારાને એવું હોય પૈસા ફૂલ હોય, એમ થાય કે લાવો ત્યાં જઈને ફરી આવીએ. એમાં 8-10 ડોહા ધોતિયા છાપ બધા ઉત્તર ગુજરાતના અમારે એ લોકોએ નક્કી કર્યું કે હેડો વિઝા લેવા જઈએ, હામટા ટૂર ઉપાડીએ, હાલે તો ઠીક છે, નહીં તો કોઈ નહીં. એ બધા વિઝા લેવા ગયા. હવે જનરલી કોન્સ્યુલેટ 3 પ્રશ્નો પૂછે. એટલે પહેલો પ્રશ્ન, એક ડોહા ગયા અમારા કાકા, એને પૂછ્યો, what is the meaning of USA?
કાકો કે ખબર નહીં ભાઈ અમને હો, અહીં તો અમારે મેરા ઇન્ડિયા મહાન જોયું છે અને નરેન્દ્રભાઈ અમારા પીએમ છે દાઢીવાળા, એ જોઈએ, બાકી ખબર નહીં. પેલો કહો કે how many star in the flag of USA? ડોહો કે ખબર નહીં ભાઈ, અહીં તો મેં ભારતનો તિરંગો ઝંડો જોયો છે, સલામ કરીએ છીએ, સેલ્યુટ મારીએ છીએ સાહેબ. પછી ત્રીજો પ્રશ્ન પૂછ્યો, what is the name of President of America? પેલો કે ખબર નહીં ભાઈ, અહીં તો અમારા કોણ છે એની ખબર નહીં ને તો અમેરિકાની ચો વાત કરી, વિઝા હાલ ને યાર. એટલે વિઝા ના આપે નહીં, ડિનાય કરે. એટલે ભાઈ ટોળું પાછું આવે. હવે આ બધામાં હોશિયાર એક ડોહા હતા ને, એણે એક એજન્ટને સાધ્યો કે ભાઈ જનરલી આવા પ્રશ્નો પૂછે તે તેના જવાબ શું? એટલે બધા આવા એક્સપેક્ટેડ સવાલો હતા ને એના બધા જવાબો લખાઈ લીધા અને પાછું ટોળું પહોંચ્યું ધોતિયાવાળાઓનું. અમારા કાકો પહેલો ગયો જેણે બધા પ્રશ્નોના જવાબ તૈયાર કરેલા. એટલે પેલા સાહેબે પૂછ્યું કે what is the meaning of USA? એટલે કે યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકા. કે ઓ રાઈટ. તો કે how many star in the flag of USA? તો કે 51. તો કે રાઈટ. તો કે what is the name of President of America? તો કે બાઇડન. તો કે રાઈટ. ત્રણે ત્રણ જવાબ આપ્યા. ફટ દઈને સિક્કો મારે, તમને વિઝા દીધા. એ બહાર ગયા એટલે બીજો ડોહો રાહ જોઈને પેલો કે વિઝા મળ્યા? કે હોવે મળ્યા. કે કેવી રીતે મળ્યા? કે બધા પ્રશ્નોના જવાબ ફટાફટ આલી દીધા. પણ કે બધા પ્રશ્નો તમે યાદ કેવી રીતે રાખ્યા? કે આપણે નાનપણમાં નહીં ચોરી કરતા હતા તારા આપણા ચડ્ડીની આગળ નહીં બધા જવાબો લખીને જતા હતા પરીક્ષામાં, એવી રીતે ધોતિયાની નીચે મેં નીકર પહેરેલી ને અંદરની ચડ્ડી, એમાં બધા આગળ જવાબો લખી લીધેલા. તો પેલો કે મારે જવાનું છે તાર તમારું અંડરવેર મને આલો ને, હું પહેરીને જાઉં. હેડો. ડ્રેસિંગ રૂમમાં જઈને ચેન્જ કર્યું. હવે પેલા ડોહાએ છે ને ઉતાવળમાં અંડરવેર ઊંધું પહેરી લીધેલું, ઉપર ધોતિયું ચડાવીને આવી ગયા. હવે પેલા એ પહેલો સવાલ ના પૂછ્યો, બીજો સવાલ પૂછ્યો, what is the name of President of America? પેલો આમ જોઈને કે નીટેક્સ. તો કે how many star in the flag of America? તો કે 95 સેન્ટીમીટર. ડિનાય થઈ ગયો. પણ એવું નથી, અમે બધા કલાકારો અમેરિકા જવાનો અમને બી ક્રેઝ હોય છે. અમે લોકો પહેલી વાર અમેરિકા ગયા 92માં, કાકા ચાલે વાંકા લઈને, બધા કલાકારો ટોપ ગયેલા, તો બધા ભણવામાં ડબલું, કોઈ પાંચમામાં પડ્યો રહેલો, કોઈ આઠમાંથી ઉઠી ગયેલો, કોઈની એસએસસી બોર્ડે ના પાડેલી, પેપર તપાસવાના પૈસા થાય છે. સૌથી વધારે ભણેલા આમાં દિનેશ કાકા, દિનેશ શુક્લ, યંગ થિયેટર્સવાળા, એ બીએસસી ગ્રેજ્યુએટ, પણ ઇંગ્લિશના તો એમને ફાફા. મને કે મહેશ ઇંગ્લિશ આવડે? મેં કીધું જોઈએ. મને કે જોઈએ નહીં, આવડવું જોઈએ. મેં કહું મારા વાઈફે મને શીખવાડ્યું. મારા વાઈફ ઘણીવાર ઇંગ્લિશ બોલે હો. એકવાર એવું થયું, સવારે હું ઓફિસ જતો તો મારા વાઈફ મને કે હાજે વહેલા ઘેર આવી જજો. મેં કેમ? મને કે મારી બેનપણીના વેલ્ડિંગમાં જવાનું છે.
મેં કહ્યું, તારી બેનપણીનું વેલ્ડિંગ લોખંડની છે? મને કે ના, લગન. મેં કોને વેડિંગ કહેવાય. મને કે ભૂલો ના કર, વેલ્ડિંગ જ કહેવાય, આ એનો બીજી વારનો હાથો છે. મેં કહ્યું તો બરોબર. હવે દિનેશ કાકાએ મારો ઇન્ટરવ્યૂ લીધો. મને કે સમજ કે આપણે ન્યુયોર્કના એરપોર્ટ પર ઉતર્યા અને 10 ફૂટ દૂર તારો ભાઈબંધ ઊભો જે ઇન્ડિયામાં તારો ખાસ ફ્રેન્ડ હોય, એને તારે નજીક બોલાવો હોય તો ઇંગ્લિશમાં શું કહીશ? મેં કહું બહુ સહેલું છે, એને કહીશ કે કમ here. મને કે બરોબર, તારી જોડે આવી ગયો અને પાછો એને ત્યાં મોકલવો હોય તો? મેં કહું હું ત્યાં જઈશ ને એને કહીશ કે કમ here. મને કે આટલું પ્રેક્ટિકલ આવડશે તો ચાલશે. હવે બધા વિમાનમાં ગયા, સૂટ પહેરેલો તોય કોન્શિયસ થઈ ગયો. એમાં થયેલું એવું કે અમારા સ્પોન્સરે ત્યાંથી પત્ર લખેલો કે ભાઈ અહીંયા ન્યૂ જર્સીમાં સ્નોફોલ થયો છે એટલે ગરમ કપડાં લઈને આવજો. એણે બિચારા એમ કે ઠંડી ના લાગે એટલે લઈને આવજો. હવે એપ્રિલમાં જનરલી સ્નોફોલ ના થાય તોય થયેલો. હવે એણે ગરમ કપડાં લઈને આવજો એમ લખેલું. અમારા અમુક કલાકારો પહેરીને આવ્યા, ઘણા તો બબે સ્વેટર પહેરેલા, એક જણ તો બુઢિયા ટોપી પહેરેલી. બહુ કેમ? મને કે અમેરિકામાં બરફ પડ્યો છે. મેં કહું તારા બાપા 2 કલાકમાં પહોંચવાનું છે, 22 કલાક થશે ત્યાં સુધી એની ઠંડી તો પછી મરી, પહેલાં ગરમીમાં બફાઈ જઈશ, કપડાં બદલો. કપડાં બદલ્યા, બધા વિમાનમાં ગોઠવાઈ ગયા. પેલી આ રસ્તે બધાને welcome sir, welcome sir કરે. અમારે હેમંત જાડિયો એક કલાકાર છે, એને કહ્યું welcome sir. એને એમ કે એના શરીર માટે કહે છે, યસ કમ કમ બેન, કમ કમ બેન. હું કંકુ બેન નહીં, તું છનુમનું હેન ને તારા શરીર માટે નહીં કહેતી. બધા બેઠા શાંતિથી, એકબીજા લક્ઝરી જેવું લાગે, આમ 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 જોઈએ. મારી બાજુમાં કોઈ ઉત્તર ગુજરાતના કાકા ટ્રેડિશનલ ડ્રેસમાં બેઠેલા, ધોતી જબ્બો પહેરીને. મને ઓળખી ગયા કલાકાર તરીકે. મને કે ચમ છો? મેં કહું સીએ એમ ના એમ. મને કે કલાકાર ક્યાં જશો? હું કાકા પરદેશ પ્રોગ્રામ કરવા જઈએ છીએ. હું તમે ક્યાં જાઓ છો? મને કે અમેરિકા. મેં કહું અમેરિકા કોણ રહે છે? તો કે મારો છોકરો નટિયો છે ને જર્સીમાં રહે છે. મેં કહું નટિયો કોર્ટમાં નહીં માતો? અલ્યા કે ડફોર જર્સી ગામનું નામ છે યાર. મેં કહું હા. હું તમારે બીજું કોઈ હગું રહેશે ત્યાં? કે ઓવર રહેશે ને, મારો ભાઈ જોઈતારામ ટેમ્પામાં રહેશે. મેં કહું અમેરિકામાં એટલો બધો ગરીબ છે કે એને ટેમ્પામાં રહેવું પડે છે? અલ્યા કે ટેમ્પા ગામનું નામ છે, હાલ હાવ બુહો લાગે છે. મને એમ કે આ ડોહા તો બહુ જાણકાર હશે, પણ ખબર ક્યારે પડી? વિમાન ઉપડવાની તૈયારી થઈ, એર હોસ્ટેસે એનાઉન્સ કર્યું, ladies and gentleman please fasten your seat belt, તમારા પટ્ટા બાંધો. નહોતી ખબર એને પેન્ટ ના બાંધ્યા, કેટલીકને એર હોસ્ટેસે બાંધી આપ્યા. આ ડોહો હલવાયો. મારી સામે જોઈને મને કે લ્યા હું શું બાંધું, મેં તો ધોતિયું પહેર્યું છે. હું કાકા મને ખબર નથી શું બાંધવાનું એ, મેં એક પટ્ટો પહેર્યો છે.
પેલી એર હોસ્ટેસ ચેક કરતી કરતી આવી, કાકા પટ્ટો બાંધો. કાકા કે છોની રે, ધોતિયામ કોદાર પટ્ટા ભાર્યા અને આ બધાને બોધ્યા છે બરોબર જ, મને કોઈ બોધવાની જરૂર નહીં, તું મારી સોડી જેવી છું, તને જરો હેરાન નહીં કરું, અહીંથી ઊભો થવું જ કહેજે બસ, બાકી આજ આ બધાને બાંધ્યા ન હોત તો તારી ખેર નહોતી, તું હવામાં જાત છો. પેલી એ માણ માણ સમજાયા તાર પટ્ટો બંધાયો. પછી મને તો હવે જગ્યા બદલવા દે, એટલે હું જગ્યા બદલીને બેઠો તો બાજુમાં કોઈ એનઆરઆઈ ભાઈ ગુજરાતી આપણા બેઠેલા. મને જોઈને મને કે હાય બાના. મેં કહું હાય બાના, બાને બાના. વિમાન શરૂ થાય એટલે જગ્યા હશે અને ખબર હશે કે બધી welcome service શરૂ થાય, એટલે welcome drinks આવ્યું, જ્યુસ નાના નાના કપમાં. હું લેવા ગયો તો અમારો અમદાવાદી આત્મા ચમક્યો, પૈસા માગે તો? મેં કહું નો નીડ. પેલા બાજુવાળા એનઆરઆઈ ભાઈ કે ફ્રી ઓફ ચાર્જ. મેં કહું તો તો બે ગ્લાસ લઉં યાર, મફત હોય તો આપણને ક્યાં વાંધો છે. અમારા બધા કલાકારોને મેં કહું મફત છે, ભમાવો. અમારે પેલા હેમંત તો મોટો જગ ઉપાડ્યો જ્યુસનો. પછી મને ખબર પડી કે આ ગુજરાતી ભાઈ જેટલું જેટલું લે બધું ફ્રી હશે. થોડી વાર થઈ નાસ્તો આવ્યો, એમણે લીધું એટલે મેં કહ્યું સેમ. થોડી વાર થઈ ડ્રિંક્સ આવ્યું, એમણે લીધું એટલે મેં કહ્યું સેમ. અમારા કાકાને પેલી એર હોસ્ટેસે ડ્રિંક્સ આપ્યું, કોલા જેવું કંઈ, અને કાકાને પૂછ્યું અંકલ આઈસ? કાકા કે આઈસ? આ ઉંમરે આઈસ? તું આઈસ તો હું આઈસ. પેલી હલવાઈ આઈસમાં થયું શું? બાજુવાળા સમજાવ બરફનું કહે છે, બરફ નાખો જ અંદર. મારે પેલા એનઆરઆઈ ભાઈ જે જે લે બધું લેવા માંડ્યો. મેં કહું આમાં વાંધો નહીં, હવે આ લીધું એ બધું મફત જ હશે. છેલ્લે કે આવડા નાના નાના પેકેટ આવ્યા. મને એમ કે ચિંગમ હશે, મેં તો આમ સ્ટાઇલથી ખોલ્યું, એ ભાઈ આમે જોયા વગર ભપ્પ દઈને મોંમાં ઘાલ્યું અને ચાવવા માંડ્યું. 2 મિનિટ થઈ, ના ચવાય, ના હવાદ આવે, ના ગળ્યું લાગે, ના તીખું લાગે, અને મોંમાં લાય લાય બરવા માંડી. મોંમાંથી ફેણ ફેણ નીકળવા માંડ્યા, જેમ બ્રશ કર્યું હોય એમ. મેં કહું હારો આ લોચો પડ્યો, આ મેં શું ખાધું? બાજુમાં જોયું તો એ ભાઈએ પેકેટ ખોલીને અંદરથી ટોયલેટની નેપકિન કાઢ્યો, હાબુવાળો કાગળ, એનાથી મોં લૂછતા હતા. મેં ડૂચો કાઢીને લૂછી નાખ્યું. મેં કહું આ લોચો પડી ગયો. પછી ઊંઘી ગયો હો વિમાનમાં. એર હોસ્ટેસ જ્યારે જગાડ્યો, મેં કોઈ ઈથરો, મન કે ઉતરો, તારે અમે પહોંચ્યા.
કોઈ પણ જગ્યાએ લઈ જાઓ તો આ કાકા તકલીફ કરે. એ વખતે શોલે ફિલ્મનો બહુ ક્રેઝ હતો. અમારા રૂપાલી થિયેટરમાં શોલે ફિલ્મ ચાલે. એમણે એમ બોર્ડ વાંચ્યું, એટલે આ અમારું જે શોલે ફિલ્મ છે ને, મેં કહું હા. મને કે અમારા ગામના છોકરા વખાણ બહુ કરે છે. મને કે જોવા જઈશું? મેં કહું હેડો જઈએ. ટિકિટ નહોતી મળતી તો બ્લેકમાં ટિકિટ ખર્ચીને અમે જોવા ગયા બે જણ. હવે એમાં સરસ સીન આવે છે કે હોળીનું ગીત પતી જાય પછી ધર્મેન્દ્ર, અમિતાભ બચ્ચન બધાના મસ્ત મજાના ડાયલોગ આવે અને કાકાના આગળ એક કપલ બેઠું એટલે ગુપસુપ ગુપસુપ વાતો કર્યા કરે અને અમારા કાકાને ડિસ્ટર્બ થાય. એટલે એમણે બૂમ પાડી કે ધીમે બોલો ને યાર, કંઈ સંભળાતું નહીં. એટલે પેલો જે કપલમાં જે ભાઈ હતા ને કોઈ પોલીસ સબ ઇન્સ્પેક્ટર હતા, પાછળ ફરીને કાકાના બોચામાંથી ઊંચા કરી કે ક્યાં બુટે? કાકા કે હું તમને નહીં કહેતો, હું તો પેલા અમિતાભ બચ્ચનને કહું છું ધીમે બોલ, તમે બોલો જે સંભળાતું નહીં. બદલી નાખ્યું. ખબર પડે કે પડવાની થઈ છે તો બદલો. પછી છેલ્લો સીન આવ્યો કે હેમા માલિનીના અડ્ડામાં પકડી જાય છે પેલા ગુંડાઓ, ધર્મેન્દ્રને બાંધેલા હોય છે અને પેલો એમ કહે છે કે બહુત અચ્છા નચનિયા કરતી હૈ. એટલે પેલો ગબ્બરસિંહ કહે છે નાચો નાચો, ત્યાં બધા નાચો નાચો બોટલ મારે જ. હેમા માલિની નાચતા નથી. ધર્મેન્દ્ર કહે છે મત નાચના ઇન કમીનો કે સામને, નાચો નાચો, બધી બૂમ પર ત્યાં અમારા કાકા ઊભા થઈ ગયા, નાચો ને મારી માં નાચો, અમે પોતી ટિકિટ દહમાં ખર્ચીને આવ્યા છે, તને શીના ઝટકા પડે, નાચ. અલ્યા મેં કહું આ તો પટ્ટીમાં હવે તારા નાચે, અમે તમારે કહે ના નાચે. મને કે એવું છે? મેં કહું આ એવું છે. ફિલ્મ જોઈને નીકળ્યા, કાંકરિયા તળાવ પર ફરવા ગયા, ફરતા હતા, મસ્ત હવા હતી. એમણે શોલે ફિલ્મ જોયેલી એટલે બધા સીન યાદ. મને કે શોલેમાં આપણો એક સીન આવે છે, યાદ છે? મેં કહું કયો? તો કે પેલો ધર્મેન્દ્ર ને અમિતાભ બચ્ચન બે જણા કોકની સાઈડ કારવાળી મોટરસાયકલ લઈને નાહી જાય છે. મેં કહું સીન તો યાદ છે. મને કે આ કોકની પડી છે, તું ચાલુ કરું બે જવું સાઈડ કારમાં અને મારી મૂક હાઈવે પર ફરીને આવીશું. મેં કહું રહેવા દો, એ તો પોલીસ પકડશે ને મારી મારી કપડાં ફાડી નાખશે. મને કે ગભરાટ છે, માર પડશે અડધો તો વેંકી લઈશું. એટલે મેં કહું મારમાં વેચવાના. મને કે ચાલુ કર ને યાર. એ કૂદીને બેસી ગયા સાઈડ કારમાં, મેં ચાલુ કરી, હજી અડધો કિલોમીટર દૂર નહોતા ગયા ત્યાં એમણે બૂમાબૂમ શરૂ કરી, ઊભી રાખ ઊભી રાખ ઊભી રાખ. મને એમ કે હારી પાછળ પોલીસ પડી. 10 કિલોમીટર દૂર જઈને હાઈવે પર ઊભી રાખી. મેં કહું પહેલેથી નહોતું કોઈ પોલીસ પાછળ પડશે. મને કહ્યું એટલે બૂમ નહીં પાડતો યાર. તો મેં કહું શું થયું? તો કે સાઈડ કારમાં નેચે તર્યું જ નહીં, 10 કિલોમીટર તો અમને આમ દોડ્યો, હવે કેટલું દોડાય?
ઘણા માણસોને જોડે લઈને જવા જોખમ હોય છે. અમારા કાકા અમદાવાદમાં રહેતા હતા, બરોબર જામી પડેલા, મજા મજા આવી ગયેલી. હવે એમાં એવું થયું કે એ લગ્નગાળાની અંદર મારા એક મિત્રના લગ્નની કંકોત્રી આવેલી. આમ બધા મિત્રો જવાના હતા, તો એમના હાથમાં ગઈ. મને કે કોના લગ્ન છે? મેં કહું મારા ભાઈબંધના. મને કે ક્યાં છે? મેં કહું આપણે મહેસાણા બાજુના કોઈ ગામડામાં છે. મને કે હું જોડે આવું? મેં કહું એની જોડેના સંબંધો બગડશે. હું બધા જુવાન મિત્રો જે કાકા તમને મજા નહીં આવે. અલ્યા કે મને લઈ જાય ને મારા લીધે તમને મજા આવશે. મેં કે હું જાણકાર છું ગામડાનો, તમને બધી સગવડ કરી આલે યાર. મેં કહું સારું હેડો. અમે અમદાવાદથી ટ્રેનમાં બેઠા, લોકલ ટ્રેનમાં, ઊંધું એન્જિન લાગેલું. જે જે જગ્યાએ ટ્રેન ઊભી રહે, જે જે સ્ટેશન, એને પેલો ફેરિયો આવે એ કંઈક ને કંઈક નાસ્તો, અમારા કાકાએ નાસ્તો કરવા માંડ્યો. અને જ્યાં અમારે ગામ આવવાની 1.5 કલાકની વાર હતી અને કોન્શિયસ થવા માંડ્યા. મેં કહું શું થયું? મને કે પેટમાં ગરબડ છે. મેં કહું તો ટ્રેનમાં સગવડ છે. મેં કહું જાઉં જતા રહો. મેં કહું અંદર બધી સગવડ છે. અંદર ગયા, વિધિ પતાઈ, ચકલી ખોલી, પાણી ના આવ્યું. હોશિયાર માણસ પહેલાં પાણી ચેક કરે, આણે બેઠા પછી ચેક કર્યું. હલવાયો, કરવું શું? પણ ડોહા અમારી ઇન્ટેલિજન્ટ. એક મોટા સ્ટેશને ટ્રેન ઊભી રહી અને પેલા ફેરિયા નીકળે ને, soda lemon Thums Up Limca Gold Spot, soda lemon Thums Up Limca Gold Spot. ત્યાં બારીએથી બૂમ પાડી, એક સોડા લાય. પેલો કે અહીંયા કે તારા પૈસાથી મતલબ છે ને યાર, સોડા લાય ને. સોડાની બોટલ લીધી, વિધિ પતાઈને નીકળ્યા. અમારી જોડે બેઠા, અડધો કલાક થયો ને એમની આજુબાજુ મકોડાની કીડીઓ ફરવા માંડી પાછળ. મેં કાકા આમ કેમ થયું? તો પાછળ જોઈને કે મારો હાહરો સોડાના બદલે લીમકા ભટકાડી ગયો લાગે છે. આ કે ગરીબ ભારી ટીમાં મકોડા ફરવા આવ્યા, બાકી મકોડાની કીડીઓની તાકાત નહીં મારી આજુબાજુ. અમે માણસોની તાકાત નથી. હવે એ વખતે ક્રિકેટનો બહુ ક્રેઝ હતો, ક્રિકેટ ચાલતી હતી. એમ બધા અમારા મિત્રો વાત કરતા હતા કે વર્લ્ડની અંદર એમ કે વેસ્લી હોલ કરીને વેસ્ટ ઇન્ડિઝનો હતો, એ બહુ ફાસ્ટ બોલર થઈ ગયો. એમ કે 90 પગલાંનો સ્ટાર્ટ લઈને એનો બોલ છે ને 110 માઇલની સ્પીડે જાય. અમારા કાકા કે કહેવું પડે, મેં તમારો વિષય નહીં, રહેવા દો. ત્યાં બીજો કે એના કરતાં ડેનિસ લીલી બહુ ફાસ્ટ હતો. ડેનિસ લીલી તો એમ કે 70 પગલાંનો સ્ટાર્ટ લે અને એનો બોલ નાખે ને આમ ફટાક દઈને પેલા વિકેટ કીપરના હાથમાં ઠક થાય ત્યારે ખબર પડે કે બોલ પહોંચ્યો. અમારા કાકો કે કહેવું પડે. અને કે લીલી એટલે એટલો ઝડપી કે 3 મિનિટમાં 6 ડિલિવરી. અમારા કાકો કે લીલી બુનની તાકાત બહુ. એટલે અમે કોઈ લીલી બુન નહીં ભાઈ છે યાર, તમે રહેવા દો ને.
તો ત્રીજો કે એના કરતાં તો કે અત્યારે આપણો જે બુમરાહ છે ને એ બહુ ફાસ્ટ છે, એમ કે 60 પગલાંનો સ્ટાર્ટ લે છે, પણ આમ સટ દઈને એનો જે યોર્કર બોલ નાખે અને પેલાની વિકેટ પડે ત્યારે ખબર પડે કે આનો બોલ પહોંચ્યો. અમારા કાકાને એમ કે આ બધા ફેંકતા હશે, એટલે કે ભાઈ આવા તમારા દુનિયામાં હોલ ભાઈ ને લીલી બુન ને આ બુમરાહ બુમરાહ બધા તો ઠીક છે, પણ આખી દુનિયામાં અમારા મહેમાનના છગનભાઈ જેવી ફાસ્ટ બોલિંગ કોઈની નહીં. પેલો કે છગનભાઈની ફાસ્ટ બોલિંગ ઓ કે કેટલા પગલાં દોડીને બોલ નાખે છે. અરે કે 6 મહિનાથી દડો લઈને ગયા છે, હજી પાછા જ નહીં આવ્યા. હવે વિચારો કે નાખશે તો નાખશે કેવો, લંબા વાળો રમશે કેવો. પેલા સમજી કે આમનો બુદ્ધિ કક્ષાનો આંક બહુ ઊંચો લાગે છે. હવે અમે જે ગામમાં ગયા ત્યાં આગળ બધી સગવડ સારી હતી. હવે તમને જનરલી ખ્યાલ હશે કે લગ્ન હોય એટલે એમના ઘરવાળા હોય, સગાવાળા, એ બધાને વધારે રસ હોય. બાકી જે બધા જાનમાં આવ્યા હોય તો હરવા ફરવા જ આવ્યા હોય. અમને બધાને ધર્મશાળામાં ઉતારો આપેલો. ગામ સરસ હતું, સુંદર. રાતના આમ બધા ફરવા નીકળ્યા. ગામમાં એક સરસ મજાનું તળાવ હતું. તળાવની આજુબાજુ લાઇટો હતી. અમે બધા છોકરાઓ બેસીને જોક્સને મિમિક્રી કરતા હતા. ત્યાં મારા કાકાએ તળાવના કિનારે એક બોર્ડ વાંચ્યું અને એમની બુદ્ધિ ફરી. મને કે લ્યા પેલું બોર્ડ વાંચ. મેં કહ્યું શું? મને કે અંદર લખ્યું છે કે ડૂબતાને બચાવનારને 100 રૂપિયા ઇનામ. મેં કહું આ લખ્યું તો છે. મને કે તને ડૂબતા આવડે છે? મેં કે મન તરતા આવડે છે. તું કે પાણી પડી ડૂબ, હું તને તરીને બચાવું, 100 મળશે, આપણે 50-50 વેચી લઈશું. હજી હું કયું વાત કરું એ પહેલાં તો મને ધક્કો માર્યો પાણીમાં. હું 2 મિનિટ થઈ બૂમા બૂમ કરું પણ હાંભરે નહીં. બોર્ડની પાછળ ઊંધા ફરીને ઊભેલા છે. મેં કહું શું વિચારો છો? મને કે બીજું બોર્ડ વાંચીને વિચારું છું. મેં કહું એમાં શું લખ્યું છે? કે એમાં લખ્યું છે કે લાશ બહાર કાઢનારને 1000 રૂપિયા ઇનામ. તને કાઢીને કે અડધા હલવા એના કરતાં કે સીધે સીધા 1000 જ ના લઈ લઉં. મારા ભાઈબંધોએ બહાર કાઢ્યો. હવે તકલીફ ક્યાં થઈ? અમે ધર્મશાળામાં ઉતરેલા. બીજા દિવસે લગ્ન હતા, જમવાનવારને બધું બીજા દિવસે હતું. હવે જેમ અમે લોકો જાની આવેલા ને એમ એ ગામમાં કોઈ ભજનીકની ટોળી આવેલી શહેરમાંથી. એ બધા શહેરમાંથી આવેલા. હવે એ લોકોએ રાત્રે પેલા મુખીના ત્યાં ભજન કરેલા આખી રાત. હવે રાતના 2-3 વાગ્યા સુધી એ લોકોએ ધર્મશાળામાં ઉતરેલા. હવે તકલીફ ક્યાં થઈ? સવારે. હવે સવારે ધર્મશાળાની આગળ પંચાયતના બાંધેલા 3 સંડાસ હતા. કારણ કે બધા શહેરના છોકરાઓને બહાર જવાનું તો ફાવે જ નહીં. અમારા ડોહાએ કહ્યું છે 3 બોધેલા છે આ સંડાસ, બાજુ પીપળું પડ્યું છે, પાણીને ડબલાય પડ્યા છે, તમારે અહીં જઈ આવવાનું, તમારા શહેરના છોકરાનું વાંધો નહીં. આમ બધા જાગ્યા એ પહેલાં પહેલાં ભજનીકો જાગેલા, એમને વહેલી એસટીમ જવાનું. હવે બધા 8-8, 10-10 જણની લાઈન લાગી ગયેલી, કારણ કે એ લોકો સંખ્યામાં વધારે, અમે ઊભેલા. હવે તકલીફ એ થઈ કે જે પહેલો હતો ને એને બહુ તકલીફ થયેલી. અંદરવાળો જલ્દી નીકળે નહીં અને બહારવાળાને તકલીફ. હવે તમે જુઓ કે માણસને જ્યારે જવું હોય અને તકલીફ થાય ત્યારે શું થાય? કોન્શિયસ થાય. શેર બજારવાળો કે આજકાલ શેર બજારમાં બહુ ઉછળકૂદ છે. આપણને ખબર પડે કે આનો ઉછળકૂદ ક્યાં છે. હે, જે જેનો એનો ધંધો હોય એ યાદ આવે. આ ભજનીકોને શું યાદ આવે? તો ભજન યાદ આવે, પણ શબ્દો બદલાઈ જાય. એમાં જે પહેલો હતો એને બહુ તકલીફ હતી. એ ડબલા લઈને આમથી આમ ખખડાવે અને ગાય, ઓ બડી દેર લગી મેરે ભાયા, તેરે દ્વાર ખડા ડબલે વાલા, દ્વાર પાલક એક સે પૂછે કહાં હે ચંદુ ભાયા રે. પેલો ખોલે નહીં અને પેલો ખખડાય ખખડાય કરે. વચ્ચે ઊભેલો એ તો એકદમ કોન્શિયસ થયેલો, રોવા જેવો થઈ ગયેલો. મેં કહું તને શું થયું? મારે સામે જોઈને મને કે નથી રહેવાતું હવે, નથી સહેવાતું, કોને કહું દલડાની આ વાત કે ભાઈ મને નથી રહેવાતું. મેં કહું હારું, આ ભજનીકોની આખી લાઈન આવી છે. 8 નંબરે ઊભેલો એ તો ડબલું લઈને પાછો જતો હતો. એટલે મેં એને પૂછ્યું, હું કેમ ભાઈ પાછો જાય છે ડબલું લઈને ભરેલું? તો મારા સામે જોઈને કે પગ મને ધોવા જો મહેશભાઈ, શક મને પડ્યો છે મનમાં, પગ મને ધોવા જો. સીધો નાવા જતો રહ્યો.